નમસ્કાર મિત્રો, આજના સમાચાર તમામે તમામ ખેડૂત મિત્રો અને ગુજરાતના તમામ લોકો માટે ખૂબ જ અગત્યના મહત્વના રહેવાના છે. આજના સમાચાર જોઈએ તો ઉત્તરાયણને લઈને મોટા સમાચાર આવી ગયા છે. ખેડૂતોના પાક વીમાને લઈને સૌથી મોટા સમાચાર. દરેક ઘરે હવે નવા સ્માર્ટ મીટર લાગી જશે. ખેડૂતો માટે સ્માર્ટફોન સહાય જાહેર. જાન્યુઆરી મહિનાનું રાશન, દિવસે વીજળી, વાઇબ્રન્ટ ગુજરાત, રામ મંદિરમાં નવો નિર્ણય વગેરે તમામ સમાચાર જાણીશું. પણ એ પહેલાં જે પણ મિત્રોએ હજી સુધી આપણી ખેડૂત દુનિયા ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી, તમામ મિત્રોને જણાવીએ કે આપણી ખેડૂત દુનિયા ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરી દેજો, બાજુમાં રહેલું ઘંટડીનું બટન પણ દબાવી દેજો. તો સૌથી પહેલા સમાચાર ઉપર નજર કરીએ તો ભર શિયાળે જે વરસાદની આગાહી કરવામાં આવી તે મુજબ વરસાદની આગાહી સાચી પડી છે. હવામાન વિભાગની આગાહીના પગલે દાહોદ જિલ્લામાં ભર શિયાળે વરસાદી માહોલ જામ્યો હતો. દાહોદ જિલ્લાના લીંબડી સહિતના જેટલા પણ ગ્રામ્ય વિસ્તારો છે ત્યાં કમોસમી વરસાદ ગઈકાલે ખાબક્યો હતો, જેને લઈને ખેડૂતોના ઊભા પાકને નુકસાન થવાની ચિંતા રહી છે. આ તરફ ગરબાડા અને સંજેલીમાં પણ કમોસમી વરસાદ પડ્યો છે. તો દેવગઢ બારિયા, ધાનપુર, લીમખેડાની અંદર વરસાદ નોંધાયો છે. ત્યારે દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો સુરત સહિતના અનેક વિસ્તારોમાં કમોસમી વરસાદનું આગમન ગઈકાલે થયું હતું, જેથી ખેડૂતોની અંદર ચિંતાનો માહોલ થયો છે. તો જેવી આગાહી કરવામાં આવી તે મુજબની આગાહી મુજબ ગઈકાલે વરસાદી માહોલ રહ્યો હતો. ત્યાર પછીના મિત્રો સમાચાર, રામ મંદિરમાં પ્રવેશ માટેના ખાસ નિયમો જાહેર કરવામાં આવ્યા છે. જે લોકોને રામ મંદિરમાં એન્ટ્રી આપવામાં આવી છે એ તમામ લોકોએ હવે ખાસ નિયમોનું પાલન કરવું પડશે. જ્યાં મિત્રો, જે લોકોને આમંત્રણ મળ્યું છે અને 22 જાન્યુઆરી રામ મંદિરની અંદર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની અંદર અમુક નિયમો પાળવાના છે. આ નિયમો મુજબ રામ મંદિરની અંદર કોઈ પણ લોકો ઇલેક્ટ્રિક ચીજ વસ્તુઓ લઈ શકશે નહીં, લઈ જઈ નહીં શકે. ખાદ્ય સામગ્રી પણ તમારે કોઈ પણ લઈ જવાની નથી, પૂજા સામગ્રી પણ લઈ જવાની નથી. આ તમામ બાબતો પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. આની સાથે સાથે મંદિર માટે કોઈ પણ ડ્રેસ કોડ જારી નથી કર્યો, પરંતુ પુરુષો ધોતી, ગમછો અથવા કુર્તા પાયજામા પહેરી શકે છે અને સ્ત્રીઓ સલવાર સૂટ અને સાડી પહેરી શકે છે. તો રામ મંદિરની અંદર પ્રવેશ માટેના ખાસ નિયમો જાહેર કરવામાં આવ્યા છે. તમામ લોકોએ આ નિયમોનું પાલન કરવું પડશે તો જ રામ મંદિરમાં એન્ટ્રી આપવામાં આવશે. ત્યાર પછીના મિત્રો સમાચાર, ખેડૂતો માટે સ્માર્ટફોનની સહાય જાહેર કરી હતી, તમને ખ્યાલ છે? તમામ મિત્રો જણાવજો કે શું તમને આ યોજનાની અંદર ખ્યાલ હતો? જી આ મિત્રો, આઈ ખેડૂત પોર્ટલ ઉપર 9 જાન્યુઆરી એક સહાય જાહેર કરી હતી, જેમાં ખેડૂતોને સ્માર્ટફોનની ખરીદી માટે સબસિડી આપવામાં આવશે. પરંતુ ખેડૂત મિત્રો, આ યોજના વહેલા તે પહેલાંના ધોરણે હતી, એક જ દિવસમાં ખતમ થઈ ગઈ છે. ખેડૂતોને અગાઉ જાણ પર કરવામાં નહોતી આવી અને એક જ દિવસમાં યોજના લક્ષ્યાંક પૂરો કરી દેવામાં આવ્યો છે. તો મિત્રો, આ સ્માર્ટફોનની ખરીદી માટે ગુજરાતના ખેડૂતોને 6000 રૂપિયા સુધીની સબસિડી, 6000 રૂપિયા સુધીની આર્થિક સહાય આપવામાં આવી હતી, પરંતુ ખેડૂત મિત્રોને ખબર જ નથી. જે ખેડૂત મિત્રોને ખબર હતી એવા ખેડૂત મિત્રોએ વહેલાસર ફોર્મ ભરી દીધા. 9 તારીખે આઈ ખેડૂત પોર્ટલ ઉપર યોજના મૂકવામાં આવી હતી અને એક જ દિવસમાં તમામ તાલુકાઓનો લક્ષ્યાંક પૂરો થઈ ગયો. એક જ દિવસમાં યોજનાના ફોર્મ ભરાવાના પૂરા થઈ ગયા. તો તમામ મિત્રો માટે આ મોટા સમાચાર હતા કે ખેડૂતોને વહેલાસર અગાઉ જાણ કરવામાં નથી આવતી અને વહેલા તે પહેલાંના ધોરણે હોવાથી એક જ દિવસમાં લક્ષ્યાંક પૂરો થઈ જાય છે. ત્યાર પછીના મિત્રો સમાચાર, પાક વીમાને લઈને ખેડૂતો માટેના સૌથી મોટા સમાચાર આવી ગયા છે. હવે ફરીવાર પાક વીમાને લઈને વિવાદ સામે આવ્યો છે. 2016થી લઈને 2020 સુધી એમ 4 વર્ષ ખેડૂતોને પાક વીમાના પૈસા નથી મળ્યા, ત્યારે હવે પાલભાઈ અંબાલિયા અને ખેડૂત આગેવાનો જાગૃત બન્યા છે. આ તમામ લોકો ભેગા થઈને જુનાગઢ જિલ્લાના નાયબ ખેતી નિયામક સાથે જોરદારની રજૂઆત કરી છે અને પાલભાઈ અંબાલિયાએ 2016 અને 17ના વર્ષે જે પાક વીમા હતો એનો હિસાબ માગ્યો છે. જો મિત્રો આ હિસાબ આવી જાય તો બધું દૂધનું દૂધ અને પાણીનું પાણી થઈ જશે. કોણ આની અંદર પૈસા ખાઈ ગયું છે, પાક વીમાના પૈસા ક્યાં ગયા છે, આ હિસાબ આવવાથી તમામ માહિતી સરકારની તમામ પોલ ખુલી જવાની છે. અને આ હિસાબ માટે પાલભાઈએ 15 દિવસનો સમય માગ્યો છે. જો મિત્રો 15 દિવસમાં હિસાબ આપવામાં નહીં આવે તો ખેડૂતો ત્યાંને ત્યાં જ ધરણા ઉપર બેસવાના છે, મોટા પાયે ધરણા કરવામાં આવશે. તો ફરીવાર પાક વીમાને લઈને મોટા સમાચાર, તમામે તમામ ખેડૂતો માટે આ સૌથી મોટા સમાચાર કહી શકાય. ત્યાર પછીના ઉત્તરાયણને લઈને સૌથી મોટો નિર્ણય, સૌથી સારો નિર્ણય અમદાવાદ પોલીસ દ્વારા કરવામાં આવ્યો છે. અમદાવાદની અંદર 108 ઇમરજન્સી સેવા શરૂ કરવામાં આવશે. ઉત્તરાયણના તહેવાર નિમિત્તે 800 રોડ એમ્બ્યુલન્સ, 2 બોટ એમ્બ્યુલન્સ અને 1 એર એમ્બ્યુલન્સની સેવા શરૂ કરવામાં આવશે. તો પશુ પક્ષીઓને ઈજા ન થાય એ માટે એર એમ્બ્યુલન્સની સેવા પણ હશે અને સાથે એમ્બ્યુલન્સ જે ઉત્તરાયણની અંદર અનેક અકસ્માતો સર્જાય છે, અનેક પતંગની દોરીથી જે ઈજાઓ થાય છે એને લઈને હવે 800 રોડ એમ્બ્યુલન્સ તૈયાર કરવામાં આવી છે.
2 બોટ એમ્બ્યુલન્સ અને પશુ પક્ષીઓ માટે એક એર એમ્બ્યુલન્સની સેવા પણ આપવામાં આવશે. તો ઉત્તરાયણને લઈને સૌથી મોટો સમય અને સૌથી મોટો નિર્ણય કરવામાં આવ્યો છે. ગત વર્ષો કરતાં ચાલુ વર્ષે અકસ્માતમાં 26%નો વધારો થવાની સંભાવના, જેને કારણે મિત્રો આ મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. તો ઉત્તરાયણને લઈને સૌથી મોટો સમાચાર. તો ઉત્તરાયણને લઈને બીજા એક મોટા સમાચાર, હવે ચાઇનીઝ દોરી ઉપર પ્રતિબંધ લાદવામાં આવ્યો છે, તમામ મિત્રોને ખબર હશે. ત્યારે હવે ગુજરાત પોલીસે એક્સ ઉપર એટલે કે ટ્વિટર ઉપર એક વિડીયો જાહેર કર્યો છે. જે લોકો ચાઇનીઝ દોરી અથવા તો ટુક્કલનું વેચાણ કરતા હોય એવા લોકોની માહિતી તમારે 100 નંબર ઉપર કોલ કરીને આપવાની રહેશે અથવા તો નજીકના પોલીસ સ્ટેશને જઈને તમારે આપવાની રહેશે. જો કોઈ પણ તમારા ધ્યાનમાં આવે કે ચાઇનીઝ દોરીથી પતંગ ચગાવે છે તો તમારે પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરી દેવી અથવા તો 100 નંબર ડાયલ કરીને ફરિયાદ કરવી એવું ગુજરાત પોલીસ દ્વારા જણાવવામાં આવ્યું છે. તો મિત્રો, ચાઇનીઝ દોરી ઉપર પ્રતિબંધ છે અને જે લોકો પકડાશે તો કડકથી કડક સજા કરવામાં આવશે. તો તમામ મિત્રો ખાસ ધ્યાન રાખી લેજો. ત્યાર પછીના સૌથી મોટા સમાચાર, હવે ઘરે ઘરે તમામ લોકોના ઘરે મફતમાં સ્માર્ટ મીટર લગાવી દેવામાં આવશે. 2024 પૂરું થતાં થતાં મોટા ભાગના લોકોના ઘરે નવા સ્માર્ટ મીટર લાગી ગયા છે. ઉર્જા મંત્રાલય દ્વારા આદેશ આપી દેવામાં આવ્યા છે અને આના માટે તમારી પાસેથી કોઈ પણ ચાર્જ લેવામાં નહીં આવે. જ્યાં મિત્રો, ત્રણેક મહિનામાં પ્રક્રિયા શરૂ કરી દેવામાં આવશે. ત્રણેક મહિનામાં હવે આ પ્રક્રિયા ચાલુ થઈ જશે અને આના માટે તમારે કોઈ પણ ખર્ચો કરવાનો નથી. જ્યાં મિત્રો, આની અંદર જે પણ પૈસા આપવાની છે, ગુજરાત સરકાર 9,000 રૂપિયાની સબસિડી તમામ વીજળી કંપનીઓને આપશે, જેથી તમારા ઘરે મફતમાં સ્માર્ટ મીટર લાગી જશે. તો મિત્રો, આ તમામ મિત્રો માટે સૌથી મોટા સમાચાર. ત્યાર પછીના ખેડૂતો માટે એક બીજા મોટા સમાચાર આવ્યા છે. ખેડૂતોને નવા વર્ષે મોટી ભેટ. હવે ખેડૂતોને 2024 પૂરું થતાં થતાં દિવસે વીજળી આપી દેવામાં આવશે. ગુજરાતના તમામ ગામડાના ખેડૂતોને દિવસે વીજળી મળતી થઈ જશે, જેથી ખેડૂતોએ રાત્રે ખેતરમાં કામ કરવા જવું પડશે નહીં. તો ખુદ ભૂપેન્દ્ર પટેલે આદેશ આપી દીધો છે કે 2024ના એન્ડ સુધીમાં તમામ મિત્રોને, તમામ ખેડૂતોને દિવસે વીજળીનું પાવર મળતો થઈ જશે. તો ભૂપેન્દ્ર પટેલ દ્વારા મોટી જાહેરાત, ખેડૂતો માટે નવા વર્ષે મોટી ભેટ આપવામાં આવી છે. ત્યાર પછીના મિત્રો, જાન્યુઆરી મહિનાના રાશનને લઈને સૌથી મોટા સમાચાર. હવે જાન્યુઆરી મહિનામાં જાડું ધાન્ય ફરીથી આપવામાં આવશે. જ્યાં મિત્રો, બાજરીનું વિતરણ જે કરવામાં આવતું હતું એ બંધ કર્યું હતું, એને જાન્યુઆરી મહિનામાં ફરીથી શરૂ કરવામાં આવશે. જ્યાં મિત્રો, જાડા ધાન્ય તરીકે કાં તો સરકાર બાજરી આપશે, કાં તો મકાઈ, કાં તો જુવાર, કાં તો રાગીનું વિતરણ કરવાની છે, પરંતુ મોટા ભાગે બાજરીનું જ વિતરણ કરવામાં આવે છે. જેથી ફરીથી જાન્યુઆરી મહિનામાં રાશન કાર્ડ ધારકોને બાજરીનું વિતરણ કરવામાં આવશે. સૌથી મોટા સમાચાર. પરંતુ મિત્રોને ધ્યાન આપવાનું કે આના બદલે તમારો ચોખાનો જથ્થો કાપી નાખવામાં આવશે. તો ચોખાના આટલા જથ્થાને બદલે બાજરી આપવામાં આવશે. તો જાડું ધાન્ય ફરીથી જાન્યુઆરી મહિનાના રાશન કાર્ડ ધારકોને ઉમેરી દેવામાં આવશે. તો રાશન કાર્ડ ધારકોના સૌથી રાહતના સમાચાર આવી ગયા છે. ત્યાર પછીના મિત્રો સમાચાર, 2024ના નવા વર્ષને જોતા હવે પ્લાસ્ટિક ઉપર પ્રતિબંધ લાદવામાં આવ્યો છે. સિંગલ યુઝ પ્લાસ્ટિક ઉપરના પ્રતિબંધને કારણે એસીટી જે હેવી વેઇટની આવી થેલીઓ આવે છે, જે દુકાનોની અંદર તમને આવી થેલીઓ જોવા મળે છે, તો હવે આવી થેલીઓ પણ હવે દુકાનમાં જોવા નહીં મળે, તમને ક્યાંય પણ આપવામાં નહીં આવે. આની પહેલાં પ્લાસ્ટિકના ઝબલા બંધ કરવામાં આવ્યા હતા, હવે આવી થેલીઓ પણ તમે જોવા નહીં મળે. તો હેવી વેઇટવાળી પ્લાસ્ટિકની બેગ ઉપર પણ પ્રતિબંધ મૂકી દેવામાં આવ્યો છે. 2024 નવું વર્ષ શરૂ થતાં થતાં આ મોટો ફેરફાર કરવામાં આવ્યો છે. ત્યાર પછીના મિત્રો સમાચાર, વાઇબ્રન્ટ ગુજરાતની શરૂઆત ગઈકાલથી થઈ હતી, પ્રારંભ કરવામાં આવ્યો હતો. તો વાઇબ્રન્ટ ગુજરાતની અંદર અદાણીએ એક મોટી જાહેરાત કરી દીધી છે. ગૌતમ અદાણીએ કહ્યું છે કે કચ્છના ખાવડાની અંદર 30 ગીગાવોટની રિન્યુઅલ એનર્જી બને એ પ્રકારનો ગુજરાતમાં પ્લાન્ટ નાખવામાં આવશે. આ ઉપરાંત ગુજરાતની અંદર 5 વર્ષની અંદર 2 લાખ કરોડનું રોકાણ કરવામાં આવશે. અને આની સાથે સાથે ગુજરાતના યુવાનોને મોટી ભેટ આપી છે. ગુજરાતમાં હવે 1 લાખ નવી રોજગારી આપવામાં આવશે, 1 લાખ લોકોને નોકરી આપવામાં આવશે. તો વાઇબ્રન્ટ ગુજરાતને લઈને ગૌતમ અદાણી દ્વારા એક મોટી જાહેરાત કરી દેવામાં આવી છે. તો મિત્રો, આ હતા આજના મુખ્ય સમાચાર. આજના સમાચાર તમામ મિત્રો માટે ખૂબ જ અગત્યના રહેશે, ખૂબ જ કામના લાગ્યા હશે. તો મિત્રો, આ વિડીયોને અત્યારે જ મિત્રો લાઇક કરી દેજો, તમારા મિત્રોને ફેસબુક ગ્રુપમાં, વોટ્સઅપ ગ્રુપમાં ફટાફટ મોકલી દેજો. આજ માટે વિદાય લઈએ છીએ, ફરી મળીશું આવતા વિડીયોમાં. જય જવાન, જય કિસાન.